દાદીમાં બજારમાં નીકળ્યા હોય અને પછી ત્યાંથી બે ચાર ચોકલેટ બાળક હાટું, દીકરાના દીકરા દીકરીઓ હાટું લઈ જાય ચોકલેટો, એ ઓઢણીને શેડે બાંધીને લઈ જાય અને પછી ઘેરે જઈ અને બાળકોને આપી હતી. કોણે ચોકલેટ? દાદી જ લઈ આવ્યા હતા. એણે જ બાળકોને એ રમતા રમતા દાદી ચોકલેટ ખાવી આપીને જે દાદી રાજી થાય, એ શિવ હોય, દાદા હોય કે દાદી હોય, એ આપણને એ જ આપે. પણ એમાંથી પાછી આપણે આવી રીતે ચોકલેટ આપીને એને મોજના તોરા છૂટે કે આને બીજી વાર ચોકલેટ ઓઢણામાં બાંધીને આપવી છે મારે. અને એટલે દાતાઓ બધા આપી રહ્યા છે. અને એનો એક બહુ સરસ દુહો પોરબંદર જેઠવા રાણાને સંબોધીને અમારા કવિએ કીધો છે ભૂતમામા, બહુ સરસ. શું કામે કેવો દુહો છે કે અત્યારે તો શિયાળો છે, અહીંયા તો સરસ ટાઢે નથી લાગતી, નકર આમ હું વાટ્યું નહીં તો સમયે સમયે તો હોવું જોઈએ ને. ઘણા માણસને તો એ કોઈ ઋતુ ન ગમે. બોલો, કોક એમ કે ને આવાર વરસાદ બહુ થાય તો મર્યા, આવાર ટાઢું બહુ પડે તો ન રહી કોઈ દી, તડકા બહુ પડે તો પૂરું થઈ ગયું, તો તને રાખવો ક્યાં? ઘણા ઘણા પ્રકારના માણસો હોય, આમાં ધ્યાન રાખવા જેવું. અમુક માણસ કટકુંદીને ઠળિયા જેવો હોય. કટકુંદી પેલા ખાતા આમ વગડામાં થતી હોય ને ખાય, ઘણી વાર ખાઈને પછી ફૂ કરીને આમ કરે ને તો ઉલળીને અહીં સોટે, એ અહીંથી આમ કરીને આમ ઉછેડીને આમ આમ કરવા જાય તો અહીંયા સોટે, ત્યાંથી આમ કરે ત્યાં કોણીએ સોટે, પણ વાહો ન મૂકે. ઘણા એવા કટકુંદીને ઠળિયા જેવો હોય, વગર કેવા સોટ્યા હોય. હા, ઘણા માણસો ખાંડના ડબલા જેવા હોય. એમાં માતાઓ બહેનો જે ગામડાના હોય ને એને સમજાય ખાંડના ડબલાની આવા ખાંડના ડબલા જેવા હોય, મીઠા મીઠા જ લાગે આપણને, પણ અંદર બાકસ પીડી હોય. એ સુલો હંધરુકવા ગામડાના માતાઓ બહેનો રાખે. હવે તો ઓલું કટકટ ફટ કરતું હળગી જાય. હા, એમાં બહેનોને જે આવડે હળગાવતા, એટલે સુલો હળગાવતા, ક્યાંક ક્યાંક સુલો હળગાવે, કોક કોક એવો હોય તો સંસારે હળગાવે. હા, એ તો છે જ. એ તો બે કોઈ પણ દીકરી પરણીને હાહારામાં જાય અને હારું દીપી ઉઠે, કુળ ઉજાળે એવી દીકરી હોય આપણે ત્યાં. આપણે ત્યાં એવી દીકરી હતું મરી જાય પણ બાપનું મોહાળનું નામ કોઈ દી જવા ન દે, એવી દીકરીઓ હતી આપણે ત્યાં. હા, અને બે પાસો આવે, સામેવાળાને સમજવું જોઈએ કે આવી અમારી દીકરી છે, અમારું ઘરને ઉજળું કરવા માટે આવી, અમારો વંશવેલી વધારવા માટે આવી. એટલે આમાં શું છે, ઓલા આપણે હાઈવે ઉપર જતા હોય અને ફૂલે ફૂલ લાઇટમાં કોઈ આવતો હોય ને આપણે ડીમ કરી દઈએ તો એ નીકળી જાય, એ ડીમ કરી દઈએ તો આપણે નીકળી જાય, ડીમે ડીમ આમ આમ થઈ જાય નીકળાય જાય. ફૂલે ફૂલ આવે તો એક્સિડન્ટ થાય, બે ફૂલે ફૂલ આવે એમ હાહુ જરાક ફૂલ થઈ જાય તો વહુને ડીમ થઈ કરી દેવી, વહુ ફૂલ થઈ જાય જો લાઇટમાં તો હાહુને ડીમ કરી દેવી, એટલે વાંધો ન આવે, નકર એક્સિડન્ટ થાય. અને એક્સિડન્ટમાં મરે ડ્રાઈવર.
તમે સમજદાર છો. એક્સિડન્ટ એના બે ના થાય ને મરે ઓલો બિચારો ડ્રાઈવર. હા, એટલે વાત તમને એ કરતો હતો કે ઘણા બાકસના ડબલા જેવા હોય, અંદર ભાઈ ખાંડના ડબલા જેવા હોય, અંદર બાકસ પીડી હોય. ઘણા માણસો બાવળ જેવા હોય, પોતામાં તો ફળ ન આવે, મીઠા ફળ ન આવે, પણ આંબાના બગીચામાં આડા પડ્યા હોય, વાડ્યું થઈ જાતા નહીં, નકર હોહરવા હુળા જાહે. બીજાના ઓલામાં એ હખે ખા, બીજાના ફળે ન ખાવા દે, વાડ્યું થઈને પીડ્યા હોય કારણ વગરના. એટલે અહીંયા હું આપને કહું, આ દુહો ગાવો છે મારે એટલા માટે દાતાઓ બધા આપે છે કે અહીંયા ઉનાળો આવે અને જેઠ મહિનો આવે તો આપણે બધા મારો બાપલીઓ હવે વરહી જા, જેઠ મહિનાની બીજ આવે, અગિયારે આવે, પૂનમ આવે, હે મારો બાપ હવે આવી જા, વરહી જા. આપણે રાયડું નાખવા મંડી બધાય, ઝાડવાઓ, પશુ પક્ષી, પ્રકૃતિ છે એ મંડે કેવા કે હવે વરસાદ વરહી જા બાપ, બધા કહેવા માંડે, કારણ કે એ દાતાર છે. એ આવે ને એક કણ વાવો ને અનેક થાય. પણ ગમે એવી ગરમી પડે અહીં દડવામાં જોઈ લેજો તમે, ઉનાળાના તરદાર ઉનાળે બહુ ગરમી પડવાની, કારણ કે એકચ્યુઅલી આપણે પ્રગતિ કરીને મને મામા વિચાર થાય, આપણે 100 વર્ષ જીવતા ત્યાંથી 60 ને 70 પુગાડી દીધા, પ્રગતિ કરી. આ પ્રગતિ છે કઠણાઈ છે એ નથી સમજાતું મને. હા, ખરેખર વાત છે આ. અને કઈ કોણ ફટાક્યો થઈ જાય એનું કાંઈ નક્કી નહીં, ઘરે ઘરે રોગ. હવે આપણે પ્રકૃતિ તરફ, ગાય આધારિત ખેતી તરફ નહીં વળી એટલે પછી હવે ઘરની હોસ્પિટલ બનાવવી પડશે. આ ગેરંટી આપી દઉં તમને. હા, 5 માણસ, 5, 10, 20 માણસનું કુટુંબ હોય ને તો કે આ અમારા કુટુંબની એક હોસ્પિટલ બનાવી છે, આ તૈયારી છે અમારે. કેટલા છે તો કે બસ 7 જણા છે ઘરમાં, એમાં 3ને કેન્સર છે, હજી 3-4 બાકી છે. એટલે ઘરની હોસ્પિટલ હોય તો એકચ્યુઅલી ઉપાધિ નહીં એમ. આવું થવાનું છે એવું લાગે છે. આપણે ઉપાડા એવા લીધા છે ને બધી રીતે, ખાવા પીવામાં પેસ્ટિસાઇડ ને આ બધું જે સટાય છે. હું બાવલિયાઓ અહીં સાધુડાઓ બેઠા છે, એમને વંદન કરીને કહું કે એવા આશીર્વાદ આપો કે બધાય જે ગાય આધારિત ખેતી તરફ ને પ્રકૃતિ ખેતી તરફ વળે. નકર પ્રગતિ કરી અને પ્લેનમાં ફરી ગયા, આપણે મંગળ સુધી ભૂગી ગયા, પણ ધરતીના ગોળામાંથી જીવવા જેવા નહીં રહી એવું હવે લાગે છે. હા, હું તો કહું ગામના યુવાનો તૈયાર થાય, ગામના યુવાનો નક્કી કરે કે મારું ગામ આખા બીજાનું શું કોઈને કરવું પડે સાહેબ. મારા ગામની આજુબાજુનું નાની એવી નદી, શેલડું નાનું એવું હોકળું હોય ને, એમાં પણ એક ચોકલેટનું કાગળ એવું નહીં કોઈને નાખવા દઉં. આવું નક્કી કરીને 50-100 જુવાનડા ગામો ગામ તૈયાર થઈ જાય સાહેબ. 5 વર્ષ પછી વર્લ્ડને જોવા આવવું પડે કે ભારતના ગામડા કેવા હોય, ગુજરાતના ગામડા કેવા હોય. આપણે દરિયો બગાડ્યા, નદીઓ બગાડ્યા, બધું પૂરું કરતા જાય ને ઓટી વાળતા જાય ને પછી કે ભગવાન આવજે, માતાજી આવજે. હવે એક દાખલો તમને આપું. કોઈ પણ બેન દીકરી પરણીને હાહરે જાય, દાખલો બેન દીકરીના ઉપર અપાય છે, પણ લાગે છે આપણને બધાય એના પતિ માટે એમ કે દીકરી કે મારા માટે સર્વસ્વ મારો પતિ છે, મારો ભગવાન મારો પતિ, મારું સર્વસ્વ, મારી દુનિયા મારો પતિ, પતિ જીવે તો જીવું, પતિ ન મરે ન જીવે તો હું ન જીવી શકું, પતિ મરી જાય તો હું મરી જાઉં, મારો પતિ જ મારો પતિ, બસ એનાથી મારે દુનિયા કાંઈ નથી. પણ એકચ્યુઅલી એના મમ્મી એના પપ્પા તો મને માનવા આવે, મારી બનાવેલી પ્રકૃતિને બગાડે છે, કોઈ દી સુખી નથી થવાનો, તારે જ્યાં માગવું હોય ત્યાં માગ, જે કરવું હોય એ કર.
હા, એટલે એમ ન થવાય. એટલે આ દુહો બહુ સરસ છે કે ગમે એવો તડકો પડે ઉનાળામાં તોય તમારે દળવામાં કોઈ દી કીધું, હે દરિયા દેવ, અહીંથી સોમનાથ કે માંગરોળ આઘું નથી, હળુ હળુ કરતો એક ઘૂમરો મારી જાય ને તો ગરમી ઓછી થાય, એવું ઉનાળામાં કીધું કોઈ દી? વરસાદને કઈ આવો તો સારો, જેઠ મહિનો આવે, પણ કોઈ દી દરિયાને કીધું ન કહેવાય. શું કામે? એ દરિયો અહીંયા આવે ને તો થોડા ઘણા લીલા છે ને એ હુકાઈ જાય. એમ દરિયા જેટલી સંપત્તિ હોય તો એ દુનિયા આવવાનું ન કહે, પણ દાતાર તત્વ હોય તો પધારો એમ દુનિયા કહે. એટલે આ દુહો છે. પણ છે દાતાર સ્વભાવ, છે દાતાર સ્વભાવ, એથી ઓલા મેને હમ ચાહે મલક, બાકી ઓલા ઉદથી ને કોઈ આવ, એ એમ નો કે નટવર જેઠવા જેઠવા. હા મામા, જય હો, આ જગવાળ, જય હો, હા મામા, જય હો, હા મામા. કમળ વીણ ભારત ગયો અન જેને દેહ વીણ દીધા દાન. હા સરવૈયા, પણ વાળા વાળા એ વિધાન, એ અમે ચાપા કોને ચડાવીએ, કોને ચડાવીએ. મારે જે કાંઈ આવે એ પ્રસંગો, ગીતો, ઘણો આનંદ કરાવવાનો છે આપને, અમે બધાએ આનંદ કરાવવા માટે આવ્યા છીએ. પણ અત્યારે કુંભ ચાલે છે, મહાદેવ હર હરના જ્યાં નાદ થાય છે, એટલે અહીંયા વધારે નહીં, મા રાંદલના સાનિધ્યમાં પણ સંતોના સાનિધ્યમાં 2 મિનિટની, 1.5 મિનિટની, 1 મિનિટની, પણ 30 સેકન્ડ માટે બે હાથ ઊંચા કરીને શિવ તાંડવ ગાઉં ને મારે યારે તાલ દેવાનો છે. એટલે આપણી પણ એક પ્રાર્થના મહાદેવને થઈ જાય. બધાય છેલ્લે બેઠા ત્યાં સુધી માતાઓ બહેનો આપ બધાય આવી રીતે બે હાથ કરીને, જ્યારે હમણાં તાલ વાગે એટલે ખ્યાલ આવી જાય, આવી રીતે 30 સેકન્ડ, અડધી જ મિનિટ ખાલી, પણ તમારે મને શિવ તાંડવમાં તાલ આપવાનો છે. કેવી રીતે? જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. બધાય બધાય હાલો, ખાલી અડધી મિનિટ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ખડેવલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ટમ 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 નિનાદવં ડમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવ શિવમ. જટાકટાહ સંભ્રમં ભ્રમં નિર્પનિર્ઝરી વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધને ધગદ્ધગદ્ધગજ્જલલ્લલાટ પટ્ટ પાવને કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણ મમ ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદિગંત સંતતિ પ્રમોદ માન માનસૈ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ પ્રતિ દિગંબરે મનો વિનોદ મે કુવસ્તુની. ધન્યવાદ, આભાર.
પણ હોરાઠી અમારી જગ જૂની, હોરાઠી અમારી જગ જૂની, નિયમાના ગઢ જૂનો ગિરનાર, ગિરનાર, ગિરનાર. પણ હાવજડા હાવજડા હેંદળ પીએ એ અમારા નમણા નરને નાર.
આ સંતોની ભૂમિ છે, દાતાઓની ભૂમિ છે, જેમણે દીકરાના દાનો આપ્યા છે, માથાના દાનો આપ્યા છે, ગામો ગામ પાળિયા ઊભા છે, અનેક લોહીના દાન આપ્યા છે, લોહી રેડ્યા છે અને સુરવીરોની આ ધરતી છે. અને એટલે યુદ્ધના મેદાનમાં ધર્મના ઉપર કોઈ વાર કરે, ધર્મને દબાવવા કોઈ આવે, આ દેશના નેજા ઉપર કોઈ ધૂળ ઉડાડવા માટે આવે, ત્યારે આ દેશના સુરવીરોએ હાથમાં તરવાર લઈને યુદ્ધના મેદાનમાં એની જનેતાએ એના એકના એક દીકરાને પણ વળાવેલો છે, કોઈ બેનડી એના ભાઈને વળાવેલો છે, કોઈ વવારું હોય એણે એના પતિને વળાવેલો છે. અને એ જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે છે ધર્મને બચાવવા, ત્યારે કવિ એને લડાવે છે. શું કહે છે? ગાઢા હુકળ હઠીલા જોધ ભૈરણી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ ઉવે પ્રકૃતિ ઘટા દીઠ ગાને પ્રકૃતિ ઝડપ ચતુ વપાળ ભગોળ ભેળા રેડા પુતુ નાથ ઘોડા ઉપાડે.
ગાટા હુકળે હટીલા તો ભેરંડી નિશાન કાજે ઢાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટાડી ઠેંગાને પ્રકૃતિ ચડે ફટતી ઉપાળે પ્રકોળ બેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી મહી પાટ કુંભી ચાટ કમરા ચાટ મળે અસમાન કબેરાટ કુંદળા એરાટ બીજળા નરાટ ચાટ બીજ ખેડા પાટ પાણે અણી બેડા પાટ ધણી નીચા કે અટાક લેડા હિકી બાત સુણી હોમ જાળા બહુ લાગી. જય હો.